I C U. I C U શબ્દમાં આઈનો અર્થ ઇન્ટેન્સિવ, સીનો અર્થ કેર અને યુનો અર્થ યુનિટ થાય છે. આમ આઈસીયુ શબ્દનું full form intensive care unit થાય છે. ફ્રેન્ડ્સ, ઇન્ટેન્સિવ કેર યુનિટને આઈસીયુ કહેવામાં આવે છે. તે હોસ્પિટલનો વિશેષ વિભાગ છે જે ગંભીર ઈજા અથવા બીમારીથી પીડાતા દર્દીઓને સઘન સારવાર, દવાઓ અને લાઈફ સપોર્ટ પૂરો પાડે છે. આઈસીયુમાં એડમિટ પેશન્ટની દેખરેખ સ્પેશિયલાઇઝ ડોક્ટર્સ અને નર્સિસ દ્વારા કરવામાં આવે છે. આઈસીયુમાં mechanical ventilators, dialysis machine, external pacemakers, syringe pump, infusion pump, E C G એટલે કે electrocardiogram, defibrillator, anesthesia machine, blood warmer, patient monitor, feeding tubes અને સક્શન ટ્યુબ્સ વગેરે ઇક્વિપમેન્ટથી સજ્જ હોય છે. આમ ઇન્ટેન્સિવ કેર યુનિટનું સંક્ષિપ્ત રૂપ આઈસીયુ છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.